ગુજરાતની એક ખાનગી ચેનલ દ્વારા મારું એક 30 મિનિટનું આજે સવારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું એમના રથમાં, અને એમાં એ 30 મિનિટના ઇન્ટરવ્યૂમાં એને પોતે આ ચેનલ દ્વારા ઘણા બધા શબ્દો તોડી મચકોડી એડિટિંગ કરી અને મને રાજકીય નુકસાન કેમ પહોંચે એવી રીતના આખું બ્રેકિંગ ચલાવવામાં આવી રહ્યું છે. ખરેખર આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ભાવનગર 15 લોકસભા જીતી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ, એટલે અમુક ચેનલોને સાથે રાખી અને કેવી રીતના મને રાજકીય નુકસાન થઈ શકે એના માટે થઈ સુનિયોજિત આખું મારું નિવેદન, આખું ઇન્ટરવ્યૂને તોડી મચકોડી અને આ આપવામાં આવી રહ્યું છે. એને હું ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે આ ચેનલના ઇન્ટરવ્યૂને હું વખોડી રહ્યો છું અને સાથોસાથ આ ચેનલને ચેલેન્જ પણ આપું છું કે જે મારું 40 મિનિટનું જે ઇન્ટરવ્યૂ લીધું હતું, જો ખરેખર ચેનલ સાચી હોય તો 40એ 40 મિનિટનું ઇન્ટરવ્યૂ એ ટીવીના મારફતથી, સોશિયલ મીડિયાના મારફતથી બતાવીને જોવે તો હું આ ચેનલને સાચી માનીશ. બાકી મેં તમને કીધું એમ કે મને રાજકીય નુકસાન કરવા માટે થઈ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા અમુક ચેનલો મારફતે મને ખૂબ નુકસાન થાય એના માટે મારા શબ્દોને તોડી મચકોડી અને આ ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું છે.
શું પ્રોસેસર રહેશે તમારી કોઈ?
અત્યારે અમારી પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા અમે અત્યારે વાત કરી રહ્યા છીએ, અમારી લીગલ ટીમ સાથે પણ વાત કરી રહ્યા છીએ. જરૂર પડશે જો ચેનલ આ આખે આખું મારું ઇન્ટરવ્યૂ નહીં આપે તો જરૂર પડશે તો અમે હાઈકોર્ટમાં આની ફરિયાદ ચેનલ મારફતમાં વિરુદ્ધમાં અમે કરવા જઈ રહ્યા છીએ.